તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો ફાઇનલી આજે આપણા ઘરે બહુ મોંઘા મહેમાનો આવે છે. તો મહેમાનનું નામ ડાયરેક્ટ આપણા આર્મીના લોકો, આર્મીવાળા ભાઈ જ કે છે. આર્મીવાળા ભાઈ, ટોપી ક્યાં ગઈ? ક્યાં છે?
ટીપાઈ ગઈ.
આ રે, આ રે, આ રે, ટોપી પહેરો પહેલા તમે.
તમને જ્યાં ડબ્બીવાળી માટી દેખે ને ઓલી ગ્રીન, એ લેતા આવજો.
હા,
એની છે ને હું બનાવવાનું કહું, એની છે ને ઈર બનાવવાની, ઈર નહીં
તો
સેલેન્સ છે ક્યાંક બનાવવાનું, મને જ ખબર. મમ્મીને કહી દેજો, મેમને ફોન કરે.
ઓકે, એ કહી દે હું. અને આજે કોણ આવવાનું છે આપણા ઘરે?
જનકભાઈ.
જનકભાઈ. જનકભાઈ વિડીયો જોશો તું?
ક્યારનો વાટ જોવે છે, ક્યારનો વાટ જોવે છે, આવી રીતે તૈયાર થઈ ગયો કે જનકભાઈ લોગર આવે છે.
એમને બાએ કીધું તું ફટાફટ તૈયાર થઈ જા.
તે જ કાલે સાંજે કીધું તું ને મને, મને ક્યાં ખબર હતી? તે કીધું જનકભાઈ લોગર આવવાના છે.
મને કાકા કીધું, મને કાકા કીધું, પછી મેં તમને કીધું.
હા, એટલે મેં તને કીધું ઉતાવળ રાખ, હમણાં આવે જ છે જનકભાઈ લોગર.
ખોટું બોલો મને.
લે,
હા, નહીં નહીં, હા, થોડીક વાર લાગશે, તો જમી લે હાલ.
વાર લાગશે.
ઈ ક્યાં જમે છે? ત્યાં જમીન આવ્યો.
પપ્પા થોડો જમું છું કોઈ.
પપ્પા નથી જમતો?
પૂછે ને હું હતું જમવાનું?
શું હતું આજે?
રોટલી, બટાકાનું શાક અને અથાણું.
અથાણું.
મેં અથાણું લીધું તો મેં ન ખાધું.
ખાટું ખાટું હતું?
નહીં, મેં ખાધું જ નહીં. સાયખું નહીં, ખાધું નહીં.
ઓકે, અહીંયા હેતા સંતાઈ ગયો છે અને જેકભાઈ આવી ગયા છે. હાલ અહીંયા, તું ક્યાં જાય? અહીંયા હંતાઈ જા, હાલ. મમ્મીને તગાવ મળી લીધું.
ક્યાં છે ઓલા ભાઈ? ક્યાં છે?
ગોતવાનું છે એને.
હે, હટાઈ ગયો.
આવો આવો. હા, હતાઈ ગયા, ઘરમાં જ ગોતી લ્યો તો.
અહીં જરૂર.
કેમ આવું ન કીધું? હે, હું તો વાટે હતો, મેં તો હમણાં આવું કે. આવો આવો ભાઈ, આવો.
કેમ છે ભાઈ?
બસ બધામાં આવો.
હા,
બેસો બેસો.
આમ તો જો કપડા બપડા પહેરે લે.
હાલ આવું છે.
આર્મીના સ્પેશિયલ સ્કૂલેથી આવીને કપડાં પહેરીને ક્યારનો તૈયાર થઈને વાટ જોવે છે.
ક્યારનો વાટ જો બોલ્યો નહીં.
તમે જ કીધું તું હો, કપડા પહેરી લે ફટાફટ એમ.
હું હા, પણ
હો,
કાનમાં કહો.
મને નહીં, તું ડાયરેક્ટ પૂછ, ડાયરેક્ટ પૂછ.
મને કેવું કહું એટલે
સારું કે શું નામ? કૈલાસ.
સમજાણું નહીં.
સમજાણું નહીં બટા કાંઈ. ડાયરેક્ટ પૂછી લે હાલ, ડાયરેક્ટ પૂછી લે,
નેટી પૂછી લો.
તમે કયો ને.
ડાયરેક્ટ પૂછી લે હાલ.
તમે કયો ના, તમે કયો,
મને નથી સંભળાયું,
શું કે?
તમે કયો ને.
મને ભૂલાઈ ગયો હું હતું એ સવાલ જ ભૂલાઈ ગયો. પણ
તમને ખબર જ છે.
હું પૂછવાનું છે ભાઈ?
ખબર જ છે.
હે,
એને એક સવાલ છે ને ગઈકાલથી પરમ દિવસથી મને પૂછતો હતો, પછી આજે તમારે આવવાનું નક્કી થયું તો એ સવાલ આજ પાછો એને પૂછવાની કે હું પૂછીશ ને અત્યારે એ પૂછતો નથી. એકવાર તું કહી દે હાલ,
તમે કયો ને.
કહી દે ને.
ના, તમે કયો.
મન પૂછાઈ ગયું, ભૂલાઈ ગયું.
ના, તમે કયો, તમને ખબર જ છે.
કેટલામાં ભણે છે એમ પૂછવાનું છે તો
ના, કાનમાં કહો,
અહીંયા આવીએ.
કાનમાં
હાલ તો એવી હું પૂછી લઉં, હાલ પૂછી લઉં, હાલ.
આ ભાઈ
પૂછવાને પણ તારે.
એ અહીંયા
અહીંયા આવતો ચાલ.
આર્મી આમ જ હાલે હો.
અરે
બધા આર્મી આમ જ હાલે.
ઊભો જ થા, હું પૂછું. જો હેતાંશ એમ કહે છે કે સફારી પાર્કમાં ગયા તા, હે એ ત્યાં શું હતું, શું સવાલ હતો?
એમ ને?
બસ બસ બસ.
સફારી પાર્ક ક્યાં આવ્યું એમ? એમ જ કે ટિકિટ
સફાઈ પર ક્યાં આવ્યું એમ કે એમાં ગયા તા કે નહીં એમ.
સફારી પાર્કનો કાંઈ વિડીયો હતો અપલોડ કર્યો છે તે ત્યાં કેટલી ટિકિટ હતી ને ક્યાં આવ્યું એને જવું છે, ત્યાં હું હું જોયું હતું?
સારું છે કે નહીં એમ?
એવું ગળધરા.
હે
ગળધરા.
હા, ગળધરા. હે તો આપણે ત્યાં ગયા તા કે નહીં એક ફેરું?
ખોડિયારમાંનું મંદિર છે અહીંયા.
હા.
હાલ તો ખરા કે છે, હવે તો સવાલ પૂછી લીધો, હવે હું શરમા છું? હાલ હજી તો ઓલું બાકી છે.
તું કહેતો
સિંહ જોવા જવું છે ને?
હા, સિંહ જોવા છે ને, પૂછ તો ખરા ત્યાં છે કે નહીં.
એવું કેમ કહું કહું, ઓલા આપણે સફારી પાર્કમાં સાપુતારા પીશું ત્યાં તો ઓલા કેવાટું હોય તો ડીકી ખોલીને બતાડે, અંદર ગાર્ડન અંદર જાનવર આવે, એટલે હું આ કહેતો પૂછવાનું કહેતો.
અચ્છા, સફારી પાર્કમાં ગાડીની ડીકી ખુલ્લી હોય તો એમાંથી જનાવર અંદર વી આવે એમ? તો તમે ગયા તા ને એવું હતું?
એમ નહીં, આપણે ત્યાં સાપુતારા હતું ને તમારે એ કહું છું.
તો
ન્યા ઈ નહોતા ગયા, સાપુતારા વાળી સફારી પાર્કમાં નથી ગયા ને?
નહીં નહીં નહીં, અમે ગળધરા ગયા હતા, ગળધરા.
ના, અમે ત્યાં નથી.
ગળધરા બીજું
એ કહું છું તમને, સાપુતારા છે ને ડીકી ખુલી રાખે જે કહેવાતું હોય આ બાજુ, એટલે એમ નકર જાન દીપડો આવે ને અંદર ન કરી જાય, ગાર્ડનમાંથી આપણે બહાર નીકળી જાવે એટલે બહારથી જોઈ જાય અમને દીપડાને એવું તો અમને ખાઈ જાય ને, એટલે કહું છું.
હા, ગાઈડ ગાઈડ ખાઈ જાય. અચ્છા, ઓકે, થોડું સમજાણું નહીં પણ ઓકે ઓકે ઓકે
પાછળની ડીકી ખોલી નહીં રાખવાની હો, નકર આવી જાય દીપડો હો ભાઈ.
ઓકે.
આવી જાય, સાચી વાત છે, આવી જાય.
આવી જાય.
એટલે ડીકી ખુલ્લી નહીં રાખવાની, કાચની બારી બંધ રાખવાની.
ખોલી નહીં રાખ, નકર ડીકીમાંથી આવી જાય તો પાછળથી.
હા, રમતો હોય હંમેશા, કોઈ પણ જગ્યાએ જાય.
બોલું છે.
કેવી મજા આવી ગઈ છે જો.
શું નામ છે?
એને રમકડો આપ તારું એક, કયું આપીશ અત્યારે?
તમે આપો મને.
આમ જો, એ તારું નામ શું
તું રમવા આપ, તને ખબર હોય.
ના, તમને મને પૂછું,
છે પૂછતો, તારું નામ શું છે પૂછતો.
પૂછને વળે,
તમે પીશો ને પહેલા તો બસ, તમે પીશો ને
આર્યન,
હં.
તો બસ.
હું તો પૂછી જ લઉં.
આર્યન, શું થયું?
તારી એમ ન હોય.
આર્યન નામ છે,
ના, માસી નો જ પૂછી લીધું તમારું નામ હું.
શું છે?
જૈલેશબેન.
ખબર છે? વાહ.
ખબર છે હો.
ખબર છે, બોલો, એને ખબર છે.
એને ખબર છે. તમારો વિડીયો પણ સૌથી વધુ ઈ જ જોવે છે. હા બસ હવે તું આ જો ભૂલાઈ ગયો હે જનકભાઈ આવ્યા તે તો.
પડી જાશ.
તમારા વિડીયો કરો.
તારે આવું છે ને ઘરે? દેહમાં આવું છે કે?
વાટે હતો એ
દેહમાં જવું છે આપણે?
ના
હે
મને વાડીએ,
ના,
એમને જો ત્યાં વાડીએ જ મકાન છે.
મારી વાડીએ મજા આવશે હો ને.
દિવાળીએ જવું છે હે હેતાંશ?
ગાય બધું છે.
એ તો ત્યાં ગાય ને એવું છે.
એણે એના જૂના વિડીયો બતાવ્યા હતા, જૂનું ઘર કે ખંડેર થઈ ગયું છે.
એ તો મેં જોયું.
એ જોયો, ખંડેર થઈ ગયું છે.
એને જોયો છે, બોલો. કન્ટિન્યુ તો બધા વિડીયો જોયા એમ કયો ને.
મારે યાર આવી આવે.
જવું છે.
ગામડે મજા આવે.
શિપમાં બેન જશું, પછી નથી મારી બાઇક ઉપર વ્યા જશું ઘરે. ત્યાં ગાય છે, વાસળી છે.
ગાય જોઈ બહુ ગમે કા?
એટલે જ મને ખબર છે એની બ્લોગ.
હા, ગૌશાળા.
આ તમને બારીમાંથી જોયું તો રેનકોટ પહેરેલું તમારું આશા જન છે એમ જોયું ને ખબર પડી ગઈ તે બંધ થઈ ગયો.
તમે આવ્યા ત્યારે એ બારીમાં જોઈ ગયો તો એ આવ્યા તે હંતાઈ ગયો.
જો ઓલા ફાયર બંદૂક જો એમ પહેરે.
જો એ તારી
જો એ કેવી એને બંદૂક પહેરતા આવડી ગઈ, તને આવડી?
આવડે ને?
કાંઈ આવડતું
આવડે.
તે ટોપી નથી પહેરી.
ટોપી.
ટોપી ભૂલાઈ ગઈ.
ટોપી ખોવાઈ ગઈ.
કાંઈ ટોપી.
અહીં કે નથી ને?
તો ઘણી બધી વાર બેઠા ને હવે છે અમારે જવાનું ચિંતનભાઈની ઓફિસે ને ભાઈ જો મારા મમ્મી હાટુ સાડી દે છે. કેમ
લાભુબેન મૈટે.
સ્પેશિયલ ભાઈ ચિંતનભાઈનો બિઝનેસ સાડીનો રહો ને એટલે સાડી મોકલાવે છે મારા મમ્મી માટે.
જો લાભુબેન ને કહી ચિંતનભાઈ ના મમ્મી આપી છે ને કેજો આટો મારવા આવે.
આટો મારવા આવશે પણ
ક્યારે આવવાના છે?
ફાઇનલી આપણે જેકભાઈને લઈને અહીંયા આવ્યા છીએ, બધું સાડીનું કલેક્શન ને બધું એને બતાવી. હવે એને પ્રસંગ આવે છે ઘરમાં.
પણ એને વાઈફ ને તો નથી લાવ્યા, એનું શું કરશું?
એને
ઓલે વખતે કઈ ગયો તો શું કીધું તમે?
શું કીધું?
શું કીધું તમે? ભૂલી ગયા તમે?
કેમ તમારે આમ ન આવવા દે એમ?
હે?
તમારે આમ ન આવવા દે એમ?
ના ના, પછી આવશું લગન પછી.
તો લગન પછી, લ્યો, લગન પછી તો અમારે છે ને, અમારે અહીંયા છે ને વહુને લઈને આવે બધા, લગન પેલા લઈને આવે.
એવું ગામડામાં ગામડાના રિવાજ થોડાક અલગ પડે છે.
બસ.
ગામડા ગામડીઓની ગામડીઓની કાંઈ એવું ને, પણ આપણે નવો રિવાજ ચાલુ કરો ને.
હા,
તો પછી ઓલું કરવું પડે.
તમારે ગામડિયામાં લોકો ક્યાં બ્લોગ બનાવતા? તમે એક આગળ આવીને બ્લોગ ન બનાવ્યા તો તમારે હવે તમારા ઘરથી નવી શરૂઆત કરે ને તમારે તમને જોઈને બધા શીખશે, સમાજ સુધારક લાવો એમ, હે ને ભાભી?
તો પછી તમને જોઈને બધા શીખશે.
કેવું તમને કેવું ગમે? વહુને લઈને ખરીદી કરવા આવે એવું ગમે?
આવવા દે એટલે બધે નો આવવા દે.
એવું છે, એટલે બધું ન આવે.
એવું એમ.
મને કીધું તમારી દુકાન લઈને ન્યા આવે.
આગો પડે. ગાઈઝ, એકચ્યુઅલી અમે છે ને ત્યાં ઢોસા ખાવા માટે આવ્યા હતા, પણ એટલી બધી ભૂખ લાગી હતી ને તે વિડીયો ઉતારતા ભૂલી ગયા, અને જેમાં પછી યાદ આવ્યું કે વિડીયો ઉતારવાનો હતો. બિલે આવી ગયો. હા, સાચું, આજ પહેલી વાર એવું થયું ને ભૂલાઈ ગયું.
સાચું મને એમ થયું કે તમે નહીં ઉતારો હોય.
ના ના, ભૂલાઈ ગયું. પણ આમ બધું ખાનો ફિનિશ. પછી લસણ જો મારી ડીશમાં અને કાચા ટમેટા હું બતાવું છું.
લસણ જો. ખાધેલું.
ખાધેલી. વિડીયો ઉતારતા ભૂલાઈ ગયો એવું થયું હતું. કાંઈ નહીં, ચાલો હવે ઘરે જઈએ. આજ કેવું થયું ખબર, મહેસાણાથી સવાર સવારમાં કસ્ટમર આવ્યા હતા, જોયું આપણી ત્યાં, પછી કે કાંઈ હજી ખરીદી કરવા સ્પેશિયલ સુરત જ આવ્યા હતા. સવારે આવ્યા હતા ને સાંજે સુરતથી વહી જવું હતું. તો જોઈ વસ્તુ, પછી કે નહીં અમારે માર્કેટ જવું છે. માર્કેટ ગયા, નામ તો ન લેવાય પણ એ બધી માર્કેટોમાં ગયા અને અલગ અલગ જગ્યાએ ગયા, બધી જગ્યાએ સાડી, આખો દિવસ સાડી જોઈ. તમે ઢોસા ખાતા હતા ને?
સાંજ સુધી જોઈ. સવારમાં ઈ લોકો 10:30 11 વાગે જોઈને ગયા હતા આપણી ત્યાંથી.
હા,
11 વાગ્યાના તે 10 વાગ્યા સુધી એણે બહાર જોયું, ક્યાંય ધ્યાનમાં ન આવી. પછી અત્યારે બધી સાડી આપણી સાંજે આપણી ત્યાંથી લીધી.
લીધી. સાંજે આમ ઢોસા ખાતા હતા ને પાછો એનો ફોન આવ્યો, એ કે આવી રીતના છે, તમારે આવવું જ પડશે એમ. બાકી અમારો પ્લાન એમ હતો ઢોસા ખાઈને વહેલું સૂઈ જવું હતું, થાકી ગયા હતા. પણ એ કે સ્પેશિયલ આવ્યા છે, એ આખું સુરત રખડી લીધા, તમારું કલેક્શન અમને ગમ્યું છે ને ત્યાંથી જ લેવી છે, તમે પાછું અત્યારે ઓપન કરો જ તે. તો અત્યાર સુધી હતા, એણે બહુ બધી સાડી લીધી, પણ આખું સુરત રખડીને છેલ્લે પહેલાં અહીંયા જ આવ્યા ને છેલ્લે પાછા અહીંયા જ આવ્યા અને અત્યારે ગયા. તો આવું તો મેં આજ કીધું બ્લોગમાં, આવું તો અમારે ઘણી ઘણી વાર આવું થાય કે આવું કલેક્શન નો.
પાછો એક જ દિવસનો ટાઈમ લઈને આવ્યા હતા કે સવારથી સાંજ સુધીમાં બધી ખરીદી ફિનિશ કરી જ દેવાની છે. અત્યારે ને અત્યારે પાછા એ મહેસાણા જવા નીકળી જવાના છે. તો એટલે એ કે આજે જ તમારે આવવું પડશે, કેમ કે અત્યારે ને અત્યારે નીકળી જવું હતું એટલે.
આવું થયું. બાકી આ જેકભાઈને મેળા બહુ બધી વાતો કરી, બ્લોગ થોડોક ઓછો ઉતાર્યો મેં, પણ ઘણી મજા આવી ગઈ. ઘણી બધી અમારી વાતો કરી અંદરની. આ બધા તો કામમાં હતા, હું, જેકભાઈ, પપ્પા, મમ્મી, આટલી બધી વાત કરી. આ હેતાંશ બહુ એને મજા આવી ગઈ.
હેતાંશ હતો. હેતાંશને તો આજે બહુ મજા આવી ગઈ, કેમ કે એ કેટલા દિવસ કહેતો હતો, તમે ફોન કર્યો જનકભાઈને કે સફારી પાર્ક ક્યાં આવ્યું, સફારી પાર્કમાં જવું છે, એની ટિકિટ કેમ લીધી, ક્યાંથી લીધી, શું કર્યું, ક્યાં આવે છે.
ક્યાં આવ્યું, ક્યાં આવ્યું, બધું એવું એને પૂછવું હતું ને ઘણી વસ્તુ એને કીધી હતી. એ વિડીયા બહુ
પણ ઈ જેવા આવ્યા ને એવા હેતાંશ તો શરમાઈ ગયો.
તને નથી ખબર હો?
તો એક સવાલ હેતાંશે નહીં પૂછ્યો હોય.
નહીં નહીં, નો પૂછો.
હું હેતાંશને આખો ઓળખું છું, કેમ કે પેલા એ મારા એવું જ કરતો. પેલા એમ કહે કે મમ્મી આમ ને આમ, પછી હું જયારે આવતી ને અહીંયા તો એ શરમાઈ જતો.
હા, તો એવું થયું. પણ આજનો બ્લોગ ગમ્યો હોય ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મારા ફ્રેન્ડ હર્ષની સગાઈ હતી તો બાજુનો બ્લોગ છે, બધા ફ્રેન્ડ ભેગા થયા હતા, ફૂલ કોમેડી કરેલી. અને હર્ષની સગાઈનો બ્લોગ તમે ન જોઈએ તો ખાસ જોઈ આવજો, બાજુનો બ્લોગ સજેસ્ટ કરું છું. અને આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.